નમસ્કાર ખેડૂત મિત્ર, આપણે આઈપીએલ કંપનીનું પેન મેજા જે બાસાલી તરીકે વાપર્યું છે, જે અત્યારે સમય પ્રમાણે નવું આવ્યું છે. તો આપણે ધારાડુંગરી ગામે આપણે કિરણભાઈને એમને એક એક લીટર આપણે પરાણે આપ્યું હતું, તો એમને વાપર્યું છે, તો એના વિશે એનો અભિપ્રાય લઈએ. કિરણભાઈ, હવે આનો વિશે તમે થોડીક માહિતી આપો.
અમે આઈપીએલ પેન મિઝાની દવાનો ઉપયોગ કર્યો હતો મગફળીમાં વાવેતર વખતે ખડ માટે, જે નિંદામણ નાશક દવા છે, જેમાં ગોળ પાન, પછી લાંબા પાન, આ બધા ખડનો આમાં નાશ થાય છે અને આ દવાનું રિઝલ્ટ સારું આવે છે, તો આ ઉપયોગ કરવા જેવી વસ્તુ છે.
તમે ચારે વાપરી ત્યાં?
અમે જ્યારે માંડવીનું વાવેતર કર્યું એટલે પછી એમાં કોરા ઉપર છાંટી દીધી દવા આવડી આ.
બરોબર.
પછી ઉપર વરસાદ થઈ ગયો તોય અમારે હજી દવા આનું રિઝલ્ટ સારું મળ્યું છે. હજી ખડ ઉગ્યું નથી, હવે તમને વિડીયોમાં બતાવશે.
રેડી. તો આ તમે બીજી જગ્યાએ બધે ખડ ઉગ્યું છે અત્યાર સુધીમાં અને આમાં નથી ઉગ્યું. એ આ છે કયા વિસ્તારમાં વાપર્યું હતું તમે આ?
અમે આજે વાપરેલું છે મગફળીમાં વાપરેલું છે, તમે જોઈ લ્યો આમાં હજી અમારે ખડ નથી ઉગ્યું.
બરોબર. આ બધો મગફળીનો પાક છે. જો હજી સુધી કોઈ જગ્યાએ ખડ ઉગી શક્યું નથી અને કોઈ માનવીને કે કોઈને આ અસર નથી અને કમ્પ્લેટ અત્યાર સુધીમાં રિઝલ્ટ છે, બરોબર ને? તો હવે તમે આના માટે ખેડૂત કદાચ કહે તો આ શું કરાય, આ વપરાય કે બીજી વપરાય?
અમને તો બાસાલે કરતાં આ દવા સારી લાગી છે, એટલે અમારે તો વિચાર છે કે આ દવા વાપરવા જેવી છે.
Thank you, આભાર.